તો પૂનમને બધાને હાર્દિક શુભેચ્છાઓ. અને હવે જાવું
અને બધાને જાવ બગદાણા કામ કરવા વાળા છે બગદાણા.
મેં બનાવી હતી ને કે તારે રાખવું પડે, મારે ખાલી ખવાય નહીં, તારે ખાઈને ધગાવવું પડે તો.
તો હલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. અને આજ તો છે ભાઈ પૂનમ. આજ તો હા જાય છે બગદાણા મેળો અને મળે છે પણ, અને પ્રોગ્રામ પણ છે. કે આ વિડીયો આવે તો પ્રોગ્રામ પૂરો થઈ ગયેલો છે, કારણ કે એક દી પછી આવે, કારણ કે આજ છે પૂનમ. તો પૂનમને બધાને હાર્દિક શુભેચ્છાઓ. અને હવે જવું છે આપણે વાડીએ, કારણ કે ચા પાણી પી લીધા આપણે. જઈ ઘડીક વાર વાડીએ આટો મારવા. ફેમિલી, આપણે પહોંચી ગયા છે વાડીએ અને તમને ખબર તો છે કે વાડીએ અત્યારમાં ફરવાની કેવી મજા આવે. તો કોમેન્ટમાં તમે કહી દેતા કે આપણી વાડીનો નજારો તમને કેવો લાગે. ફરતું શૂટ કરી લીધું એટલે તેને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો કે તમને વાડીનો નજારો કેવો લાગે. જે સામે દેખાય કે જો આ ધાર છે કે જો આ ધારની પાછળ થોડુંક ઓટો એટલે ડાયરેક્ટ દરિયા કિનારો લાગી જાય. ત્યાંથી થોડુંક હાલવું પડે, અડધો કિલોમીટર જેટલું, એટલે લાગી જાય ત્યાંથી દરિયા કિનારો. સીપડા પણ વહેલા કેવા થઈ ગયા. તો હાલો જઈએ મારા મામા ડુંગળી વગે આંટો મારો. એ ડુંગળી સામે નાળિયેર છે છે. તો આપણે જો પહોંચી ગયા છીએ મારા મામા ડુંગળી. અને હાલ જો કેટલી મસ્તી ડુંગળી છે, કારણ કે આ તો પાકમાંથી આવી ગયેલી, કારણ કે હજી એકાદ બાણ પીએ જો. કારણ કે પાળની ડુંગળી હોય એટલે એમના જમીન પોસે એટલે તો ડુંગળી મોટી સાઈઝ થઈ ગઈ. હા, ઉપર છે તો બધી. આ છે અમારા મામાની વાડી ને સામે દેખાય જંગલ છે. જંગલ આવી ગયું. તો કંઈક હવે આવી રીતનું છે ભાઈ મારી ગામડાની મોજ. ગામડામાં તો બધું આવું રીતનું હોય. તો હારા ફેમિલી, હવે જવું છે ઘરે અને પાછું આપણે મોડું થઈ જાય, કારણ કે કાંઈ આજ કામે જવાનું. આજ ભાઈ પૂનમ છે એટલે રીટાબેનને નથી આવવાનું. આપણે મેથી હુકાઈ જઈએ એમને, કારણ કે અહીંથી રે નથી 1.5 કિલોમીટર જેવું આઘું છે એટલે કંઈ આવે નહીં. અત્યારનું મને લોકેશન એક નંબર લાગે.
તો હાલો ફેમિલી, જઈએ હવે ઘરે. ફેમિલી, આપણે જો ઘરે આવ્યા છીએ અને બસ હવે ટિફિન પર વાગું છે કારખાને. આપણે રોજના મહેમાન આવી ગયા સવાર સવારમાં. હોય જ તે ભાઈ મારી મોર તો, કારણ કે ત્યાં નીચે સણતા ત્યાં ઉડી ગયો. હાલી હાલ હાલ ચાલ કરી તો ઉડી જાય. પૂનમ છે કાબા, પૂનમ હું મેળો હોય બગદાણા.
હા, બગદાણા મેળો હોય જોરદાર પૂનમનો. તો બાપા જાવ એમ કેતા.
બસ બગદાણા
માનતા છે બે પૂનમ પગે લાગવાની.
તમારે જવું જાવ નહીં? બા ભાઈ ત્યાં જાય નહીં, ત્યાં ગયા હોય તરત મજા બગડી જાય કાબા, એટલે ન જાય.
આજ ને આવું ટાઈટ છે ને બહુ. પાછી ઉતાણીમાં આવે ને પૂનમ તે દી જાય. આજ ને આવું ઠંડુ.
હાલો શારદાબેન, ભાગશું કારખાના, કારણ કે આમાં રીટાબેન પૂનમ છે એટલે નથી આવવાનું. હાલો ફેમિલી, જઈએ કારખાને. હાલો ફેમિલી, આપણે મૂકીએ કારખાને. પેલો આપણું ટિફિન ટીંગર દઈએ. સાફ સફાઈ ચાલુ છે ભાઈ. બાપા સીતારામ ને જય શ્રી રામ. આજાભાઈ અલાને કે તમારે બગદાણા કે તમારે તાર ગામમાં કેવો ઓલું હોય, તમારે અહીં ન રહ્યો યાર. ઘણા આજાભાઈ બગદાણા પૂનમ નહીં યાર, એના ઓલી ન હોય તો હાલો ભાઈ જવું ન પડે. ચાલો આપણે બધા ભાઈ. કેવી ટાઈટ, કેવી ટાઈટ છે, કેવી ટાઈટ. ઓહો, આવડે મશીન તો આવડે આવી ચાલુ કરી નાખે એટલે સારું છે. પરવીનભાઈ તમારો આભાર, મશીન ચાલુ કરી નાખો એટલે હા તો વાંધો નહીં. હાલો ભાઈ, સાફ સફાઈ કરીને કામ કરવા મળી. તો હાલો ફેમિલી, થઈ ગયા છે બપોર અને કામ કરવા જવું છે ને આ બધાને જવું છે બગદાણા, પણ શેઠ રજા આપતા નથી.
તોય જવાનું છે.
હા ભાઈ, તો બપોર કરી લીધા હે અને બધાને જાવ બગદાણા ને કામ કરવા વાળા છે.
હાલો મારે તૈયાર થઈ જાવ. હાલો મારી ગયો. હાલો હું સાવી લઈ લઉં.
બગદાણા જાવ કાં ચાલા?
રાઉ છે બધા વેચા અમે સહી આયા મામી.
તો બધા મશીન તબડા કરીને બેઠા છે બધા.
હાલો હાલો આપણે તૈયાર થાવ.
હાલો ફેમિલી, ધીમે ધીમે કામ કરીએ. ભાઈ પરવીનભાઈ, પરવીનભાઈ તો કઈ ખળી કરે છે, એને મારે ફોનમાં લોટરી લાગી ગયેલી છે.
જાવું છે.
હા, ફૂલ ફૂલ પ્લાનિંગ ચાલુ છે.
હાલો હાલો.
ચાલો ફેમિલી, કામ કરવા મળીએ હવે. આવી ગયો છે. હવે મેચ જોવે ભાઈ બેઠા બેઠા.
હવે કોણ પાસ માંથી
કેટલો રસ મેસમાં. હા, આમ તો એવું ન જોત.
એ નાખી દે.
કેટલી ઢોળી છે હાલો.
ઢોળાઈ તો કરી જ હતી.
ચાલો ફેમિલી, ચા પી લઈ. તો ફેમિલી, આપણે જો કારખાને ઘરે વ્યવા છીએ અને જો બધી ચારે હાલે. રીટા બેન બટાટા વઘારે અને મારા બા બનાવે છે ખીર.
ખીર છે ને બે પૂનમ છે ને એ ખીર બનાવે.
પૂનમ કો બીજની
ને રેડી થઈ ગઈ.
રેડી. કારણ કે હવે અમારે શારદુબેન નથી આવ્યા, કારણ કે અમારે ભાણકીને કાલે 26મી જાન્યુઆરી એટલે એને કાંઈક ઓલામાં ભાગ લીધો છે, એટલે એના સવારમાં તૈયાર કરાવી ગયા. મારી રીટાબેન જો અમે ગેસ નહોતો થતો એટલે ફેરવી નાખ્યો, મોટા ગેસે લઈ લી.
હા, ના ફૂટી ગયો હવે, ક્યાં દૂનું છે તે ન ફૂટી રહે.
મસ્ત સુગંધ આવે.
મેં બનાવ્યું હતી ન હોય.
એ તો બાકી છે ને એટલે હું કાણ પણ કે આમાં ન હોય.
હા, એ તો બાકી છે, આમાં જ હોય, એ જ છે આ પૂનમ, પોશી પૂનમ કહેવાય.
ઠીક. તો હાલો ભાઈ, મારી રીટાબેન જો કહેવાનું છે હવે ક્યારેક રમે એમ કીધું એટલે ભલે પછી 12 વાગ્યા સુધી ખાવાનું એવું હોય, એવું હોય ને બા.
હા, તો તારે હારે રમવું પડે, કાંઈ મારે એકલીને થોડું થાય, કાંઈ તારે રાખવું પડે. મારે ખાલી ખવાય નહીં, તારે ખાઈને ધગાવવું પડે તો હું તો રાખું, નકર આપણે તો કઈ નહીં. આપણે પહેલી વાર રાખ સાંદા હું જોઈને કહેવાનું હોય ને બડી.
કેમ હોય
હા, સાદા આમ જોઈ કહેવાનું, સાદા આમ જોવાનું હોય આમ.
સાદા દાદા હે
પોસી પોસી પૂનમ રી પોસાબેન ના વ્રત, ભાઈ ની બેન જમે કે રમે?
જમે.
તો વાંધો નહીં, મને એમ તો કે રમે એમ કે. હાલો ભાઈ, હવે આ એટલે આપણે કૂતરા નીરી આવીએ, સવારે આવશે તો ખાઈ જાય.
તો બસ આપણે તો ફેમિલી વીએવાસી જમીન આપણે ધાબામાં હતા, કારણ કે આપણું બ્લોગ એડિટિંગ ને અપલોડ ને બધું અહીં કઈ. બસ તો આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને યાર થોડોક સપોર્ટ કરો યાર.